તમને એમ થતું છે કે હવે આ પતિ પત્નીના ગરબડ ગોટાળામાં હવે હાવ ઘરમાં શાંતિ છે. શાંતિ નથી, હું શાંતિ? આ કાંક ને કાંક તો ઊભું થાય છે, ખબર છે? આજકાલ છે ને, હા, મારા બાપા એટલે કે આ મિતના દાદા, એણે તો નવું કાંક શરૂ કર્યું છે એણે. ને મારી આગળ આવીને કે, અરે દીકરા, અરે ઓ દીકરા, મારે તો છે ને વર્લ્ડ રેકોર્ડ કરવો છે, વર્લ્ડ રેકોર્ડ, અને ગિનીઝ બુકમાં નામ નોંધાવવું છે. મેં કીધું રહેવા દો દાદા, આ ઉંમરે તમારે હવે વર્લ્ડ રેકોર્ડ નથી કરવો, ગિનીઝ બુકમાં નથી હોવો. અને તમે પહેલી વખતે તો કેવું કર્યું હતું ખબર છે ને? એ તો હે આ વખતે રહેવા દો. મને ક્યાં કે મારા બાપા, નહીં હો દીકરા, મારે તો વર્લ્ડ રેકોર્ડ કરવો છે. મેં એને પૂછ્યું, તમારે શેના વર્લ્ડ રેકોર્ડ કરવો છે, શેમાં વર્લ્ડ રેકોર્ડ કરવો છે તમારે? તો ઓલો મારો દાદો છે ને એ કે આંખ મારવામાં, આંખ મારવામાં વર્લ્ડ રેકોર્ડ કરવો છે, આંખ મારવામાં. કે હા, આંખ એટલી વાર મારવો, એટલી વાર મારવો, કોઈ એટલી બધી વાર આંખ ન મારી એવો વધારે હું એક જ આંખ મારવામાં. મેં કીધું રહેવા દો, માંડ માંડ હું નોકરીએ જાઉં છું દાદા, અને ગામની તમે છે ને ડોશીઓને આંખ મારશો તો છે ને મારા ઢીંઢા ભાંગી નાખશે, તમારા બરડા ભાંગી નાખશે. આ આંખ મારવાનો વર્લ્ડ રેકોર્ડ રહેવા દો, રહેવા દો. મેં કીધું માંડ માંડ મારા તો બાપા માન્યા. અને આજકાલ છે ને મારો ઓલો મિત્યો છોકરો, તમને તો ખબર છે ને, મિત્યો એટલે મારો છોકરો બહુ તોફાની, અને પહેલેથી તોફાની તો હતો જ તે. એને પછી એ તો દાદા છે ને 10 કેરી લઈ આવ્યા, 10 કેરી લઈ આવ્યા. અને મારા દાદા મિત્યાને બોલાવીને કે, અરે મિત્યા, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. મારો મિત્યો તો ગયો. તો દાદા કે હું તને 10માંથી 7 કેરી ખાવા આપું, 7 કેરી ખાવા આપું તને, તો તું અને હું છે ને 3 જ કેરી ખાઈ, તો તું મને શું આપી શીખે? એ કે મિત્યો એ તો તોફાની તો હતો જ ત્યારે, કેવો તમને તો ખબર છે ને. એ એટલે તોફાની કેવો દાદાને કે ઈ કે છે ને દાદા દાદા હાથે હાથ હું કેરી ખાઈ જઈશ અને તમે એમને છે ને ગોટલા અને ઓલા સાલ વધી હોય ને ઈ આપી. બોલો, આવો તોફાની છે, આવો તો.
અરે અરે અરે, તમે સાંભળો છો હું તમને હું કહું છું?
હા બોલ, હું છું?
અરે રે, આપણો ઓલો મિત્યો છે ને, હા, એ છે ને ચાવી, ઓલી નાનકડી ચાવી નહીં આવતી?
હા, આપણો છોકરો. હા, ઓલી કબાટની હતી.
હા, એનાથી રમતો તો ને તો મોઢામાં ગાલીને એમ હૂતો હૂતો તો એ ગળામાં અટકી ગઈ છે, ગળી ગયો એ ચાવી. તો હવે શું કરશું? હાલો હું ફટાફટ દવાખાને.
હવે એ મિત્યો આપણો ઓલો ઈ તને, હા તોફાની છે ને ઈ તો મને ખબર છે.
હા, તોફાની.
ઈ છે ને એને સ્કૂલે નથી જવું ને એટલે ઈ નાટક કરતો હશે, નાટક. કારણ કે ઈ નાટક બાજ છે. ઈ તો કઈ પેલો ઈ તો મને ખબર છે, ઈ તો છઠ્ઠીમાં હારું સાચું રોયો પણ નથી. હવે ઈ છે ને મિત્યો, હા મિત્યો, એને છે ને તમે છે ને એને ફોલાવો, ઈ કયો કે તારે ઓલા પણ ન જવું હોય ને તું તારે સ્કૂલે તો કઈ વાંધો નહીં.
હમ હમ
અને એ છે ને એ હારું લેસન નહીં કર્યો હોય, એ તો તને ખબર છે તોફાની, એ બેનને કીધું હોય.
પણ અરે અરે અરે, એ રહ્યો તો મને એમ કહેતો તો કે મમ્મી મમ્મી, મારા ગળામાં ચાવી અટકાઈ ગઈ, હું સ્કૂલે નહીં જાઉં. તો એ રહ્યો શું બના કાઢતો લાગે છે નહીં?
હા, બાના જ કાઢે છે. હવે આપણો મિત્યો છે ને બહુ તોફાની થઈ ગયો છે.
હા હા, દીકરો કુનો?
ઓલો એકવાર દાદાને દીકરો તો હા, પણ એ તોફાની તો હવે તો તોફાની થઈ ગયો છે.
તમારો.
એ છે ને એને કયો કે છે ને સમજાવો કે તને છે ને તારા મન ભાવતા ઓલા ગાંઠિયા છે ને તીખા ગાંઠિયા ખવડાવીશ, એટલે તે ચાવી ક્યાં મૂકી છે એમ કહેજો.
હા હા. હમ
એટલે એમ કહેશે ઈ કે મમ્મી, કારણ કે હા ઈ કારણ કે બાપાથી તો માને નહીં.
હમ તમે એને ફોલાવશો તો એ કહેશે
એટલે એમ 18 વર્ષનો થઈ ગયો ને છોકરાને આપણે એને દીકરા તરીકે ન રાખવાય, પછી બાપને છે ને દોસ્ત તરીકે, મમ્મીનો તો લાડલો હોય, એટલે તમે કાંઈક કહેજો કે ભાઈ હું તને તારા ગાંઠિયા આપીશ, આ આપીશ, અને આજે તું સ્કૂલ જાતો નહીં, કારણ કે સ્કૂલમાં નથી એને લેસન કર્યું ને એટલે એ બહાનું કાઢે.
દોસ્ત તરીકે. હા.
તો તમે છે ને ધીરેથી જાઓ અને સમજાવો. હા કહો કે પછી એવું લાગે તો પાછા આવો, પછી મારે નોકરીએ જવું છે ને.
અને સમજાય પછી કહું. બાપા, આ ઉપાધિ ઉપાધિ તો હું અડધી થઈ ગઈ. હવે હું આરે શું કરવાનું કહો?
નથી જા એ હું એને
ઓલો બના કાઢે કે હું ચાવી ગળી ગયો અને તમે મારે નોકરી જાવ નોકરી જાવ એમ કરીને ઘરે બેઠા છો.
ચાવી ગઈ. હા હા હા,
બાપ એવા બેટા, વડ એવા ટેટા.
ના ના, હવે હા હા, સમજાવો સમજાવો.
અરે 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 અરે, હાલો હું જાઉં છું હવે એને કહેવા. હા, સમજાવ એક સમજાવ તો ઠીક, નકર પછી તમે આવજો દંડો લઈ.
હા, દંડો લઈને નહીં આવવું પડે.
આઈ ગયા તમે?
હા, હજી તો જવાનું છે. તમે હા
સમજાય નહીં બાપા, તમે કહેતા હતા ને એ સાચું કહેતા હતા.
હા, હું છું.
એને કોઈ ગળામાં ચાવી નથી કરી, ખાલી અમસ્તા ઓલી શું કહેવાય ખાવાની ઓલી ગોળી નહીં આવતી, એ પીપર રાખી શું કે મારી ચાવી અટકાઈ ગઈ મમ્મી, ચાવી અટકાઈ ગઈ.
હા, એ ચાલ. હા, હું કહેતો હતો ને.
તો તરત જ સાહેબનો ફોન આવ્યો, તો મેં ઉપાડ્યો તો સાહેબ એમ કીધું કે મેડમ, તમારો છોકરો કે લેસન 10 દિવસથી લાવતો નથી, સ્કૂલમાં 5 દિવસથી આવતો નથી, એટલા માટે કે એને મેં એમ ફરિયાદ કરી કે તારા મમ્મી પપ્પાને તું જઈને બોલાઈ આવ.
હા હા, હું
તો એ કે હું સ્કૂલ જ નહીં આવું, કે એમ કે ગમે તે બોનું કાઢું એ પણ હું સ્કૂલ જ ના આવું.
હા, એટલે એમ કીધું કે ચાવી
એટલો હોશિયાર આ છોકરો, વિલન થવાનો છે, વિલન બાપા.
વિલન તો નહીં બને, પણ હવે કાંઈક એણે બાનું કાઢ્યું ને, હું નતો કહેતો ચાવી ગળી ગયો, ચાવી નથી ગળી ગયો.
હા, એટલે તો હું નહોતી કહેતી કે દીકરો તમારો છે, તમને ખબર હોય કે નાટક કરતો તો પીપર અટકાઈ કે મેં ચાવી ગળી, ચાવી ગળી.
હા હા, હવે ચાવી આ નાટક હવે
બોલો શું કરવાનું આ છોકરાથી, તો કંટાળી ગઈ હું. શું હવે
હશે, કંટાળ્યા, કાંઈ કામ આવતા હશે, એ તો ભણાવવા તો પડશે ને આપણે. હવે સાહેબને હું છે ને કહેતા, હા, સાહેબને કદાચ તો જો મારે નોકરીથી ન્યા પાછું સ્કૂલે મોડું થઈ જાય, એટલે તો તમે ટાઈમ લે તો તમે એની હારે સ્કૂલે જાજો, નકર હું છે ને સાહેબને ફોન કરીશ કે હવે પછી આવા તોફાન નહીં કરે, એને સ્કૂલમાં બેહવા દ્યો, બરાબર ને?
તમે ફોન કરીને સાહેબને વાત કરજો. હા હા હા, હમ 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 ઓકે.
હા હા, જોયું, આવું અમારા ઘરમાં હાલે છે.
હા
હજી અમારા ઘરમાં કાંઈક તમે એમ કહો કે ઘરમાં શાંતિ છે, શાંતિ નથી.
હા,
અમારા પતિ પત્નીને ગોટાળામાં પતિ પત્નીનો કાંઈક શાંતિ હોય ત્યાં છોકરાના ગરબા ગોટાળા શરૂ થાય છે.
ગડબડ ગોટાળા પતિ પત્નીના તો હતા, હવે છોકરાના ચાલુ થયા
છે હવે. અને પાછા મારા બાપાના તે ગરબા ગોટાળા.
ગોટાળા.
હા.
有人。